હે
છોકરો માથા બહુ છે અને કાળ બહુ છે.
આવ્યો છે બાપલો? આવ્યો છે? નહીં આવ્યો.
અમદાવાદથી આવ્યા મારા માસી.
અમદાવાદથી આવ્યા છે.
માસી છે તમારે અમદાવાદ.
આ તમને લઈને આવ્યા.
પણ જો છોકરો છે એવાનો બાબલો છે, કાળ કંટાળા ઘરમાં મેકતો જ હતો. ભાઈ અવાજ ઓછો કરાવ, કોણ અવાજ કરે છે?
એટલે મારા માસીને પગે હેડાતું નહીં, કોઈ નહીં તકલીફ બહુ.
માસીને તકલીફ છે, પગે ને હાથે ને મળતી તકલીફ.
પગે એ બધું આવી જાય વાત.
છોકરો બરોબર છે.
છોકરો તો બરોબર છે, માતાજી એમ કી લ્યો.
હવે નોકરી ધંધો કરતો નહીં.
હે
નોકરી ધંધો કરતો નહીં, આખો દાડો દારૂ પીવે ને ગોળીઓ પીવે એવું બધું કરે.
જોઈ નાખ્યું,
માતાજી કે છોકરો બરોબર છે, પણ કોઈ વેણમાં વેટોણો હોય તો તકલીફ થાય પણ માતાજી પાળે એ
બહુ જોઈ નાખ્યું.
પૈસો આવ્યો એટલે બધો વેરી નાખ્યો.
ખરું.
એ મોઘાની માતા એવું કહું છું,
મળી
મળી મળી
છોકરા બગાડવામાં આવ્યો.
ખરું મળે.
આ બગડે તમારા ચાર વર્ષ થયો.
યાદ છે તમને કોઈ? ચાર વર્ષથી છોકરો તો બગડ્યો, બગાડવામાં આવ્યો એમ કે.
હા તો કે જ ને તાર
હા
થઈ ગયા માતાજી,
થઈ
થઈ ગયા,
ચાર વર્ષ થઈ ગયા.
ચાર વર્ષ મોઘાની માતા ચાર વર્ષ થયો.
સાચી વાત. ખરું ખરું ખરું.
અને ચાર વર્ષ પછી ભાઈ એવું કોઈ ખરાબ નતો, કોઈ લાણા ખરાબ નથી, બધી વાત કમ્પ્લીટ હતો. પણ આના થોડા થોડા સંગ એવા થયા,
મળી
સાચી વાત.
થોડા પૈસા ટકે સુખી જોયેલું.
હા
એટલે આ માણસો જોયું નાખ્યું,
ભગવાન કરાઈ નાખાય.
તે જોયું નાખ્યું.
મળી.
એટલે આ ભાઈને લપ એવું વળગાયું કે ભાઈ અત્યારે કોઈ કોમનો ના રહ્યો. હું મોઘાની માતા કહું છું,
ખરું ખરું મળી.
હા, સાચી વાત છે,
ના ઘરનો ના બહારનો ના ઘરનો કોઈનો ના રહ્યો. હું માતાને એવું કેવું છું
મળી મળી
સાચી વાત છે માતાજી.
કે નહીં રસ્તો ચાલતો, નહીં ઘર વાપરતું, નહીં ઘર કુટર વાપરતું.
હા, સાચી વાત.
તે દાડો ઉગે ફર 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 તે વધુ જાળા આવ્યો તણા હશે.
આ ઉઠતું જ નહીં એને. બે છોડ્યું છે, એક આઠ વર્ષ.
ખરું મળી.
તે હું જવું વખત એવું કહું છું, આજ તો કદાચ શાંતિ પડી જાય અને કદાચ ફેરે પડી જાય, ગેરંટી હાલી હું જવું માતા બોલું છું.
મળી. આમાં ખરું
આ બાજુ દર્શન કરવા.
પણ છોકરાને કદાચ લાવવાનું કરજો.
હા, તો માં લાવશે જવા માં. સાચી વાત છે.
તમારે બંધાવાનું આપવા તો મારા લાવવાનો છે.
ખરું ખરું મળી
હા, લાવશે. થોડી વેળા કરશે દેખાય
અને કદાચ બોલ પાડું
મળી
મામા
અને કેટલા દિવસ આવું, કેટલી વસ્તુ બની છે અને કેટલાથી કદાચ વેણ બન્યું છે એ તો હું માતા કહી દઉં.
મળી મળી. ખરું ખરું મળી
અને કેટલા સારું કરું તો મારા વઘાની માતા જોડે
મળી મળી. આ ચિહારા મૂકવાના ત્યાં ઇતિહાસ. ખરું મળી.
એ કદાચ મોઘાની જવો કદાચ એવું કહું છું, બોલ કદાચ તમે બોલે બોલે કદાચ હેડું અને બોલે કદાચ હું સારું કરી દઉં,
મળી.
ખરું મળી.
છોકરો ડાયો કરશે.
ખરું મળી.
બરોબર છે.
બરોબર છે.
તમારા હાથમાં છે, દેખાય ને ડાયો થઈ જાય.
ન વિશ્વાસ આવે મોઘાની જવો કદાચ પાટ ઉપર બોલીને કહું ડાયો કરી દે.
ખમા
દસ દાડાથી બાટલી બેઠો
દુનિયા ગોડા કે મોઘાની જવો કે ગોડા નહીં કહેતી,
મળી.
ખરું ખરું મળી.
પણ તો ડાયો કરી જગતમાં ધંધા કરે જેવું કે એવું ના બની હું મોઘાના લેબડાની માતા
બસ તારી જો મારે
ખમા મળી ખમા.
એ દા કદી માતા છે કદું વેણ છે શિવ ગોમ તમારું તો શિયા ગોમની મજૂરી કરવા નીકળે એટલો બધી વાત લાવ્યો.
ખરું મળી.
અમદાવાદ તો એ નહીં
અમદાવાદ તો તમે નહીં એમ કીધું માતાજી.
સાચી વાત છે.
સાચી વાત છે.
તમારું ગામ
ના ખોડી આપો હું વેળા વઘારની માતા ના કહેવાય.
ખરું, સાચી વાત છે.
એ શાણા જતો શાણા મજૂરી કરવા જતો મને ખબર છે. આ વાત લાવ્યો. અત્યારે મોડી તમારા ઘેર સારું થવા મોડે, ધંધા મોડી સારું ફેર પડવા મોડે, અને આ છોકરો દાડો દાડો ડાયો થવા મોડે. પ્રવીણ
મળી,
તો સો ટકા ના મટી જાય, એ તો સો ટકા ના મટી જાય,
સાચી વાત.
તો ધીમે ધીમે થાય ના
પણ પાંચ ટકા મટેલા થવા આપણે છોકરા આ ત્રીજું કોઈ નહીં કરતો ને તમારે કે વઘારા બંધ કે મારા બુકો મોલવાનું માતા બોલી
ખરું ખરું મળી.
ખમા ખમા ખમા.
તો વઘારા લેબડાની માતા તો હું કોક આજ પછી વાત
માળી.
આપણો બાબલાને વાત કરવાની છે કે માતાજી જવું છે વઘાર કહેવાનું.
હેડો
અને એમના શરીરમાં તકલીફ બહુ છે.
ફેર પાડી દે.
સારું જ નહીં રહેતું. આ પૂજા ચક્કર
લોકો સારું જ નહીં રહેતું.
ચિંતા છે ને એ કોઈને મેલે નહીં.
સાચી વાત છે.
વિચારે ચિંતા કોઈનું થાય ને આવું મારું જહુનું કેવું છે.
નહીં.
પણ ચિંતા હ વિચાર હ
ચાલી પહેલો નંબર ઘર હતું.
હા મળી, સાચી વાત.
આજ નહીં. કોઈ ચાર વર્ષથી પડતી તમે જોઈ લો.
મારા માહા મરી ગયા તારની વધારે એ થઈ
હા જો તો સમય કદાચ બન્યો અને વેળા કદાચ લઈ દૂરતી હોય તો ભગવાન પાસે દૂર લાવશે.
ખરું મળી, ખરું ખરું મળી.
સારું કરતું બીજી વાત છોડી દે.
ખરું માળી.
સારું એવું
હા માળી.
આજ કે ચક્કર આવે છે માતાજી.
તને ચક્કર આવે?
હેડ તો ચક્કર આવે છે.
પેલાથી ચાર અગરબત્તી નું પોણી આલજે.
હા.
કરમ છે
ભાઈ
અમારે છોકરાને કોર્ટમાં હજુ સુધી કોઈ ફેસલો નહીં થયો.
મટી જા હો.
છોકરાને મારે કોર્ટમાં કોઈ ફેસલો નહીં થયો, હજુ બાધા લીધી
લાવું થાય
કોર્ટમાં કોઈ ફેર પડ્યો છે એમ?
અને થોડી છોકરાનું હજુ નોકરી કરે છે.
એટલે હું
આમ બાધા લીધી હતી, ફેર પડી ગયા. મારા મમ્મીને તકલીફ હતી.
મને મને ફેર પડી ગયો હો.
પણ કોર્ટનો કાગળિયો તો ધેમા ધેમા થાય, એમની ના થાય.
ઈ એમ કે તરત
એમાં જેમ થતું હોય એમ થાય. માતાજી ટેકો આલે તમને. ચુકાદો તો તાત્કાલિક ના આવે કોર્ટનો, પણ માતાજી ટેકો આલશે તમને ભાઈ.
લાયો તો લાયો વ્યવસ્થિત લાયો. થોડી વાર લાગશે.
હા, સમય લાગે, સમય લાગે.
ભાઈ છે અમે તો અમે જેને લાલા જો લેવું હોય એ તો થોડી ફટાઈ મેકી દે મેક.
ના મેકી દે, ના મેકી,
અત્યારે તારા હું લેવા વાળો થોડું કદી ઢીલું કરા ખરો, થોડું થોડું કાઢું
ના કરો, ના કરો.
અત્યારે બાધાથી ફરક ઘણો છે.
સુખ શાંતિ ઘરમાં થાય એટલે આપણો ટેકો જ કહેવાય કે માતાજી.
અને સારું થઈ ગયું.
મને હારું લાગે.
ના ના કર્યો કર્યો વિશ્વાસ તમારો છે કોમ કરવાનું મારા કરવાનું છે.
અમારે બીજો ભાઈ એટલે તો એ તો બીજો ભાઈ તો ઝઘડા જ કરતો હતો.
હા, થઈ
બાધા લીધી તારને શાંતિ થઈ ગઈ.
શાંતિ છે.
જાય તો શાંતિ.
અને આ ભાઈને હગાની વાત આવે છે,
એમ એમાં ફરક પડે.
એ તો ટાઈમ લાવી દે, એ તો લાવી દે.
સમય થાય, સમય થાય.
એને આવવું જવું છે પડે.
એટલે કોર્ટમાં એમ તો તમારે ઘેરથી હોમ હોમ કેસ મૂકેલા છે ને.
ના ના, મારે બીજો ભાઈ છે.
બીજો ભાઈ છે
મોટો
હા હા, મોટા ભાઈ.
બીજો મોટો
ચાર છોકરા છે.
માતાજીનો વિશ્વાસ રાખો, કોમ તો કરી દે માતાજી.
ના ના હું જવો વખત બેઠી હું ચિંતા નહીં કરતો.
ના, આપણને તો વિશ્વાસ.
મળી મળી.
ગરમ તો કાઢો પડીએ ના પડી.
એવું ના યા તો કહી દેવાનું વઘારની માતા બોલી છે, મારા દેવની જે તકલીફ છે એ મારું દેવ કોઈ ધંધો કરીમાં હોય વઘારની માતા કે કર્યો, પણ આટલું મને સારું કરજે. હા, દીવો કરવાની થોડું થોડું આવતો.
બરાબર. બોલો, બીજો કોઈ પ્રશ્ન છે તમારો? ત્યોથી બહારથી આલસી મારે ત્યોથી આલ ભાઈ આવતા રોડો, આવતો તમે આવતો રહો ભાઈ. બોલો, આવતા રહેજો ભાઈ, તમે એક બે વાર આવતા રહો. હા ભાઈ, આવતા રહો. બોલો,
તમે અંદર જ
હું થયું છે? કેમ છે? પરજા.